એકાદશી એટલે અગિયારસ. દરેક માસમાં બે અગિયારસ આવે, શુક્લ પક્ષની અને વદ પક્ષની, અને વર્ષની કુલ ચોવીસ અગિયારસ થાય. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી એ કુલ છવ્વીસ એકાદશી થાય અને આ છવ્વીસ એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. જે ભક્તો એકાદશીના દિવસે વ્રતનું પાલન કરે છે, ભગવાન શ્રી નારાયણની પૂજા કરે છે, મનન કરે છે, ભક્તિ કરે છે, એની ઉપર પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે. જન્મ મૃત્યુના ચક્કરમાંથી એ ભક્ત છૂટી જાય, કારણ કે એકાદશીની તિથિ એ પ્રભુને અત્યંત પ્રિય છે. સ્વયં એકાદશી મૈયા શ્રી હરિના શરીરમાંથી જ ઉત્પન્ન થયા છે એમ કહેવાય છે. એટલા માટે સાક્ષાત આ એકાદશીની તિથિને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. એ દિવસે ભગવાનની સેવા પૂજા કરી અને તુલસી દલ અર્પણ કરી ભક્તો બધા પાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપ પણ નષ્ટ થાય છે. અને ખાસ કરીને ચૈત્ર માસમાં વદ પક્ષની એકાદશી, કે જેને વરુથીની એકાદશી કહેવાય. વરુથીની એનો મતલબ થાય સર્વ પ્રકારે રક્ષા કરનાર, અંદરથી અને બહારથી બધા પ્રકારે રક્ષા કરે છે. એકાદશીનું મહત્વ અને એની કથા જોઈએ. આ જે વ્રત છે એ દશમની સાંજેથી જ શરૂ થાય છે. એનો મતલબ એવો નથી કે તમારે ઉપવાસ કરવાનો, પરંતુ વ્રતના નિયમનું પાલન કરવાનું. એકાદશીનું વ્રત માત્ર એક જ દિવસનું હોય. દશમના દિવસે પ્રભુનું સ્મરણ કરી અને રાત્રે હળવું ભોજન લઈ અને સૂઈ જવાનું. સવારે વહેલા ઉઠી દાંતણ કે બ્રશ ન કરવાનું. માત્ર એવું કહેવાય છે કે સોળ અથવા તો તેર કોગળા કરી લેવા જોઈએ, અથવા તો આંબો કે જાંબુના ઝાડવામાંથી જે પત્રક પીડ્યા હોય એને નીચે ચાવી અને કોગળા કરી લેવા અને આંગળીથી કંઠની શુદ્ધિ કરવી જોઈએ. જો આ પણ ન થાય તો ઘરમાં લીંબુ હોય તો લીંબુને દાંત ઉપર ઘસી અને કોગળા કરી લેવા જોઈએ. વૃક્ષના પત્તા તોડવા આજે વર્જિત મનાય છે. તુલસી પત્ર આપણે તોડીએ છીએ પણ એ પ્રભુના ચરણોમાં અર્પણ કરવા માટે જ તોડીએ, એટલે પ્રસાદી માટે તોડીએ એટલે એ ચાલે. પ્રભુને બે હાથ જોડીને વિનંતી કરતા કહેવાનું કે હે પ્રભુ, મારી લાજ રાખજો, મને શક્તિ આપજો. આમ કરી અને હાથમાં જળ લઈ અને ધરતી ઉપર છોડી દેવું. આ વ્રત ત્રણ પ્રકારે થાય. એક તો નિરાહાર, કે જેમાં પાણી ગ્રહણ નથી કરવાનું હોતું. બીજું કે ફળાહાર, કે જેમાં ચા, દૂધ, કોફી, જ્યુસ એવું લઈ શકાય. અને ત્રીજું કે જેમનાથી એકાદશીનું વ્રત થવું સંભવ ન હોય, ગર્ભવતી મહિલા હોય, બાળકો હોય, વૃદ્ધો હોય, અથવા તો જેમને બહુ કામ કરવું પડતું હોય અને વ્રત રાખવાની ઈચ્છા હોય તો પછી એક ટાઈમ ભોજન કરી શકાય. ભોજનમાં સાત્વિકતા જાળવી જરૂરી છે. રાંધેલો ભાત, ગાજર, મસૂરની દાળ, પાલકની ભાજી આવું બધું ન લેવું.
પ્રભુની પ્રાર્થના કરવી. આની સાથે સાથે ગીતાજીના પાઠ કે વિષ્ણુ સહસ્ત્રના પાઠ એનું વાંચન કરવું જોઈએ અથવા તો સાંભળવું જોઈએ. આજે ચૈત્ર માસની એકાદશી છે, એને પિતૃ એકાદશી કહેવાય. માટે જે ભક્તો આજે એકાદશીનું વ્રત કરે અને એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ કરે અથવા તો સાંભળે, તેઓ આ વ્રત કરનાર એટલે કે એકાદશીના વ્રતનું ફળ પિતૃઓને સમર્પિત કરે કે જેનાથી પિતૃ તૃપ્ત થાય છે અને વંશવૃદ્ધિ પણ થાય છે. પ્રભુની કૃપા ઘર ઉપર રહે તો ઘરમાં સુખાકારી રહે. આપણા ઈષ્ટદેવ પહેલા પણ આપણા પિતૃદેવતા છે, જેનું લોહી આપણે અંદર વહી રહ્યું છે, એનું ઋણ છે, એ ઋણ ઉતારવાનો પણ આ જ સમય છે. આ દિવસે ગૌ બ્રાહ્મણ વગેરેની સેવા કરવી જોઈએ. જરૂરિયાત હોય એ લોકોને દાન પુણ્ય પણ કરવું જોઈએ. પીપળાના વૃક્ષનું પૂજન પણ કરવું જોઈએ. તુલસી માતાને દીપદાન કરાય. આજે બ્રાહ્મણ દેવતાને ફળાહાર તથા અન્ન આદિથી પ્રસન્ન કરવા ઉત્તમ મનાય છે. રાત્રિએ જાગરણ કરવાનું પણ ઘણું મહત્વ છે. એકાદશીના દિવસે રાત્રિએ જે ભક્તો હરિકીર્તન કરી અને જાગરણ કરે છે એની ઉપર પ્રભુ સદૈવ પ્રસન્ન રહે છે, એમની સાથે રહે છે અને ચાર વેદોનું સ્વાધ્યાય, દેવતાઓનું પૂજન, યજ્ઞોનું અનુષ્ઠાન અને બધા તીર્થોનું સ્નાન કર્યા બરોબર પુણ્ય પ્રાપ્ત થાય છે. ઘરમાં જો શંખ હોય તો શંખની અંદર દૂધ, દહીં, મધ એવું ભરીને પ્રભુને સ્નાન કરાવવાનું, અભિષેક કરવાનો, માખણ મિશ્રીનો ભોગ લગાવવો કે પછી ફળ ફળાદી ભોગ સમર્પિત કરવા જોઈએ. બધામાં એક એક તુલસી દલ પણ પધરાવવું જોઈએ અને પ્રભુના શ્રી ચરણોમાં મંજરી સહિત તુલસી દલ પધરાવવાથી પ્રભુ પ્રસન્ન થાય છે અને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. એકાદશીના દિવસે અશુદ્ધ દ્રવ્યનું પાન ન કરવું જોઈએ, પારકા અન્નનો ત્યાગ કરવો જોઈએ અને મૌન, જપ, શાસ્ત્ર પઠન, કીર્તન, રાત્રિ જાગરણ એકાદશીમાં વિશેષ લાભ આપે છે. બહારનો ખોરાક જે બન્યો બનાવ્યો મળે છે એનો પણ જો આજે ત્યાગ થાય તો વધુ સારું. આમ તો એકાદશીનું વ્રત એક જ દિવસનું હોય છે, પણ આ નિયમ ત્રણ દિવસ પળાય છે. એક તો દશમી, એકાદશી અને દ્વાદશી, આમ ત્રણ દિવસ વ્રતનો નિયમ પાળવો પડે. દશમીની સાંજેથી વ્રતની શરૂઆત કરી અગિયારસના દિવસે ઉપવાસ કર્યો અથવા તો વ્રત કર્યું અને દ્વાદશી એટલે કે બારસની તિથિ આવે ત્યારે સવારે ફરી પ્રભુનું પૂજન કરી અને જે વ્રત આપણે એકાદશીનું કર્યું છે એને છોડવાનું, જેને આપણે સામાન્ય રીતે પારણા કર્યા એવું કહીએ છીએ. ત્યારે દાન દક્ષિણા શક્ય હોય તો આપવી. આની સાથે સાથે એકાદશીના દિવસે ઘરમાં વધુ પડતી સાફ સફાઈ ન કરવી જોઈએ, કારણ કે કીડી જેવા નાના સૂક્ષ્મ જીવાણુ મૃત્યુ પામે અને માટે આ દિવસે ખાસ ધ્યાન રાખવું. વાળ, નખ એ બધું કાપવું નહીં. મધુર ભાષી રહેવું, વધારે પડતું બોલવું નહીં અને મૌન પાળવું. યોગ્ય વચન જ મોઢામાંથી કાઢવા, મર્યાદા જાળવવી અને સત્ય જ બોલવું. યથાશક્તિ અન્નદાન કરવું.
જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય અથવા અચાનક બહાર જવાનું થાય તો એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય, પરંતુ પૂજન નથી થતું. મનનો ભાવ એ પ્રભુમાં રાખવું એકાદશીનું વ્રત છે એ યાદ રાખવું, જેથી આપણું મન બગડે નહીં. આ રીતે એકાદશીનું વ્રત શુદ્ધતાથી, સરળતાથી સંપન્ન કરવું જોઈએ અને પુણ્યના ભાગી બનવું જોઈએ. આનાથી પાપ નષ્ટ થાય છે અને જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવાય. આ હતું એકાદશીનું મહત્વ. હવે આપણે સાંભળીએ પવિત્ર એકાદશીની વ્રત કથા. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે, એની વિધિ કઈ છે અને ક્યાં ફળની પ્રાપ્તિ થાય છે એ કૃપા કરી મને જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધર્મરાજ, ચૈત્રના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વરુથીની છે. એ સૌભાગ્ય દેનારી છે. આના વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જો કોઈ આ વ્રત કોઈ પણ દુઃખી મનુષ્ય કરે તો એને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વરુથીનીના પ્રભાવથી જ રાજા માંધાતા સ્વર્ગમાં ગયા. આ રીતે ધુંધુમારે પણ સ્વર્ગમાં ગયા હતા. વરુથીની એકાદશીના વ્રતનું ફળ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરનાર ફળ બરાબર છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સ્વર્ણદાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ જ ફળ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યને આ લોક અને પરલોક બંનેમાં સુખ આપે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને આગળ કહે છે, હે રાજન, એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને આ લોક અને પરલોકમાં મુક્તિ મળે છે. શાસ્ત્રમાં કીધું છે કે હાથીનું દાન ઘોડાના દાનથી અધિક મનાય છે. એનાથી ઉત્તમ તલનું દાન છે અને તલથી પણ સ્વર્ણદાન અને સ્વર્ણથી પણ કોઈ ઉત્તમ દાન હોય તો એ છે અન્નદાન. સંસારમાં અન્નદાન સમાન કોઈ પણ દાન નથી. અન્નદાનથી પિતૃદેવતા, મનુષ્ય બધા તૃપ્ત થાય છે. શાસ્ત્રોમાં કન્યાદાન બરાબર કંઈ પણ નથી માનવામાં આવતું. આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન અને કન્યાદાન બંનેનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય લોભના વશમાં થઈને કન્યાનું દાન લઈ લે છે એ પ્રલયના અંત સુધી નરકમાં પડ્યા રહે છે. એટલે કન્યા વિક્રય કરે છે એને નરક પ્રાપ્ત થાય છે અથવા એમને આગળના જન્મમાં બિલાડીનો જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પ્રેમ અને યજ્ઞ સહિત કન્યાદાન કરે છે એના પુણ્યને ચિત્રગુપ્ત પણ લખવામાં અસમર્થ છે. વરુથીની એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસથી જ અમુક નિયમ પાળી લેવા જોઈએ, જેમાં દશમની સાંજે કાંસાના વાસણમાં ભોજન કરવું, માંસ કે મસૂરની દાળ, ચણા, ડુંગળી, મધ કે કોઈ બીજા અન્ન અથવા બીજી વાર ભોજન કરવું, સ્ત્રી સાથે અથવા કોઈ અન્ય સાથે મૈથુન કરવું, આ બધા કર્મોને પાપયુક્ત એટલે કે નિષેધ માન્યા છે. આ બધા કર્મોને નિષેધ માનવામાં આવ્યા છે, પાપરૂપ કહેવાયા છે. આ દિવસે જુગાર ન રમવો, શયન ન કરવું, એ દિવસે પાન પણ ન ચાવવું, દાંતણય ન કરવું, બીજાની નિંદા ન કરવી, ચાલીને ચુગલી ન કરવા, પાપીઓની સાથે વાતચીત પણ ન કરવી. એ દિવસે ક્રોધ ન કરવો, જૂઠું ન બોલવું, ત્યાગ કરવો અને વ્રતમાં મીઠું તેલ અન્ન વર્જિત છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને આગળ કહે છે કે આ એકાદશીના મહાત્માની કથા કહેતા કે હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે એને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય યમરાજથી ડરે છે એમણે આ વરુથીની એકાદશીનું વિધિપૂર્વકનું વ્રત કરવું જોઈએ. અકાળ મૃત્યુનો ભય રહેતો નથી, સર્વ પ્રકારે રક્ષા કરનાર છે. જે મનુષ્ય વરુથીની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરીને ભગવાન નારાયણનું પૂજન કરે છે એ આ લોકમાં સઘળા પાપોથી મુક્ત થઈ અને અંતે પરમ ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પાપથી અને યમથી ડરતા હોય તેઓએ પણ આ એકાદશીના દિવસે ભગવાન નારાયણના મંત્ર જાપ કરી અને પૂજન કરવું. આ રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મા કહેલું છે. મિત્રો, આશા છે કે તમને વિડીયો ગમ્યો હોય. જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.